નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ગ્રામ્ય પોલીસે ઘરફોડ ચોરીનો અનડિટેક્ટ ગુનો ઝડપથી ડિટેક્ટ કર્યો છે. વડોદરા ગ્રામ્ય પોલીસે ઘરફોડ ચોરીનો અનડિટેક્ટ ગુનો ઝડપથી ડિટેક્ટ કર્યો છે. રામનાથ ગામમાં તાળા તોડી મકાનમાંથી રૂપિયા સાત પોઈન્ટ ત્રીસ લાખના દાગીનાની ચોરી થઈ હતી. એલ સી બી અને વરણામા પોલીસની સંયુક્ત ટીમે ટેકનિકલ હ્યુમન ઇનપુટથી તપાસ તેજ કરી હતી, જેમાં મુખ્ય આરોપી દિલદારસિંહ બાવરી પકડાયો હતો. આરોપીએ ગુનાની કબૂલાત કરી છે. પકડાયેલા આરોપીના ઘરેથી રૂપિયા એક પોઈન્ટ અડસઠ લાખનો સોના ચાંદીનો મુદ્દામાલ મળ્યો છે. ગુનામાં વાપરેલી હોન્ડા સાઇન મોટરસાયકલ પણ કબજે લેવાઈ છે. તો બે અન્ય આરોપીઓ તારાસિંહ અને ગુરમુખસિંહ બાવરીની શોધખોળ ચાલુ છે.
થોડાક દિવસ અગાઉ વડોદરા ગ્રામ્ય જિલ્લાના વરણામા પોલીસ સ્ટેશનની અંદર એક ઘરફોડ ચોરીનો બનાવ બન્યો હતો, જેને અમે ચારસો બોતેર ઓબ્લિક બે હજાર પચીસને એફઆઈઆર નંબર સાથે નોંધાયેલો હતો. આ ઘરફોડ ચોરીની અંદર કુલ મિલાવીને સાત લાખ ત્રીસ હજાર રૂપિયાના સોના ચાંદીના દાગીના અને બીજી વસ્તુઓ ચોરાયેલી હતી અને આ ઘરનો તાલો તોડીને આ લોકોએ આ ઘરફોડ કરી હતી. પ્રાથમિક દૃષ્ટિએ પોલીસ દ્વારા આ ઘરફોડના એમોને જોતા એવી રીતની શંકા ગઈ કે આ ચીખલીગર ગેંગ દ્વારા આ ઘરફોડ કરવામાં આવી છે અને સીસીટીવી કેમેરા અને અમારા બાતમીદારોના નેટવર્ક અનુસંધાને વરણામા પોલીસ દ્વારા આ ઘરફોડનું જો ભેદ છે તે ઉકેલવામાં આવ્યું છે. આની અંદર મુખ્ય આરોપી દિલદારસિંહ તુફાનસિંહ બાવરીની ધરપકડ હાલમાં કરવામાં આવી છે. દિલદારસિંહ ઉપર હાલ સુધીમાં ચૌદ જેટલી એફઆઈઆરો રજિસ્ટર્ડ છે, જેની અંદર ઘરફોડ અને બીજા ગંભીર પ્રકારના ચેઇન સ્નેચિંગ જેવા ગુનાઓ પણ રજિસ્ટર્ડ છે. અને આ આરોપી તરફથી પોલીસ દ્વારા કુલ મિલાઈને એક સોનાનું નેકલેસ, વીંટીઓ, કાનની બુટિયા, પેન્ડન્ટ અને બીજી વસ્તુ મળાવીને કુલ એક લાખ અને સડસઠ હજાર રૂપિયાનું મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યું છે. બીજા બે સે આરોપીઓની આની અંદર નામ જો છે તે ખુલ્યા છે, જેની અંદર આરોપી ગુરમુખ સિંહ કૈલાસસિંહ બાવરી, જેના અગેન્સ્ટમાં પાંચ એફઆઈઆર છે અને હાલ એ આરોપી વડોદરા સિટીના ગુજસીટોકના કેસની અંદર વોન્ટેડ છે, અને એ સિવાય તારાસિંહ કલ્લીસિંહ બાવરી, જેના અગેન્સ્ટમાં ચાર એફઆઈઆર રજિસ્ટર્ડ છે. આ બંને આરોપીની શોધખોળ હાલ વરણામા પોલીસ અને વડોદરા ગ્રામ્ય પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.